નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ કૃષિ જગતમાં. હું હર્ષિલ કોયાણી એક નવા વિડીયો સાથે તમારું સ્વાગત કરું છું. અત્યારે આપણે આવી ગયા છીએ jamkandorana ખાતે એક ફિલ્ડમાં, જ્યાં પાંચ વીઘાના તમાકુનું વાવેતર કર્યું છે. એવા તમાકુનું વાવેતર પહેલી વાર કનોણા ખાતે થયું હોય એવા પ્રગતિશીલ ખેડૂત એવા રમેશભાઈ કોયાણી અને એનો પુત્ર આકાશ કોયાણી રૂબરૂ હાજર છે. બરોબર છે, પાંચ વીઘાનું field છે. અહીંયા ક્યાંય તમાકુનું વાવેતર થતું નથી. પહેલાં પહેલી વાર કનોણાની માલિપા આ વાવેતર થયું છે. તો અમે આ રૂબરૂ field ઉપર તમાકુની વિઝિટ કરવા આવ્યા છે કે કેવું છે. બરોબર, બહુ એક્સિલન્ટ પરફોર્મન્સ છે. હવે આ crop અહીંયા તો વવાતો નથી, બરોબર છે. તો કેટલી કેટલો ટાઈમ લે છે, બરોબર છે, કેટલું બિયારણ જોઈ, કઈ રીતના આની માહિતી આપણે બધી રમેશભાઈ પાસેથી જાણશું. તો રમેશ કાકા, તમે તમને આ માહિતી ક્યાંથી મળી કે આપણે આવું વાવેતર કરવું જોઈએ?
મારા ભાઈબંધ એક પડતરી તાલુકામાં વાવતા હતા, એને એમને સલાહ દીધી કે આપણે અહીંયા તમાકુ થાય એ કે વવાય.
બરોબર, હા, બરોબર
એટલે કીધું હાલો કાંઈ વાંધો નહીં, વાવી અખતરો કરવા માટે વાવ્યું.
બરોબર. તો અત્યારે તો બહુ સારું તમાકુ છે, બરોબર. અને આનું બી હોય કે કઈ રીતનું આનું કરવા?
બી જે બી હોય બી છાંટીને રોપ કરી રોપ કરીને સોંપણી કરવાની, આપણે કોબી સોંપી એવી રીતે, પણ ત્રણ ત્રણ ફૂટને અંતરે વાવવાનું.
હા, બરોબર, અંતરે, બરોબર. ઓરસ ચોરસ ત્રણ ફૂટનું અંતર રહેવું જોઈએ, બરોબર.
હા હા, ત્રણ ફૂટ થઈ જાય.
અને આ કેટલા ટાઈમનો મોલ છે અને અત્યારે શું ટાઈમ સમય થયો છે આ પાકને?
આ અત્યારે એંસી દિવસનો મોલ થઈ ગયો છે, એટલે ત્રણ મહિના ઉપરનો,
બરોબર, હા,
ત્રણ મહિના નહીં, ત્રણ મહિનાની અંદર. હા, પચીસ તારીખે ત્રણ મહિના થાય આના.
ત્રણ મહિના, બરોબર, એંસી દિવસનો પાક થયો, બરોબર.
હા, એંસી દિવસનો થયો છે.
અને ચાર મહિને પાકે, બરોબર.
આ ચાર ચાર મહિને પાકે. હા, ઘઉંની હારે ચાર સાડા ચાર મહિને પાકી જાય.
તો આમાં રોગમાં શું આવે ને તમને કેવું લાગ્યું કે આમાં પાણી અફેક્ટ કરે, જમીનનો કેવો પ્રશ્ન રહે, કે આમાં જમીન કેવી જમીનમાં આનું વાવેતર કરે?
કાળી જમીન હોય ને સારી જમીન હોય ને એમાં બહુ સરસ થાય.
હા
આ તો આપણે થોડીક ઉડી જાય તોય પણ પહેલી વખત છે, સારું થઈ ગયું, બહુ સારું.
હા, એ તો અખતરો આપણે કર્યો છે, બરોબર.
હા, અને ચૂસીઓ આવે આમાં. હા, ચૂસીઓ સફેદ માખી આવે, કોઈ એવું આવે તો એને દવા છાંટવી પડે.
ચૂસ્યો આવે, બરોબર, એવા પ્રશ્ન આવે, બરોબર
અને બાકી મજૂરી કામમાં પીલા તોડવાની મજૂરી લાગે, બાકી બીજો કોઈ રોગ નહીં.
બરોબર. એટલે ખેડૂતનું મિત્રો એવું કેવું છે કે આ છોડ થાય ને એમાં એના પીલા સમયસર તોડવા પડે, એટલે પાનની સાઈઝ તમે મોટી કરી શકો. જોઈ લ્યો તમે, અત્યારે આવડા આવડા પાન છે તમાકુમાં. તો રમેશ કાકા, આનું હાર્વેસ્ટિંગ કેમ કરવાનું?
હાર્વેસ્ટિંગ વાટી ફૂંકવી અને ખેરી અને કોથળા ભરીને ભરી દેવાના.
બરોબર, હા, બરોબર.
એટલે પહેલી વખત છે, બધાની બીજાની સલાહ લઈ લઈને આપણે કામ કરી છે.
હા, એ તો બરોબર હે, એ તો પહેલી વખત છે.
આ પહેલી વખત છે. એટલે
અને આનો માર્કેટ ભાવ કેવો રહ્યો?
માર્કેટ ભાવનું અત્યારે બહુ ખબર નહીં, પણ પચીસોની પચીસો ત્રણ હજારની વાત થાય છે અત્યારે અંદાજિત.
અંદાજ? હા, એ તો અંદાજિત જ હોય માર્કેટ તો. તો ખેડૂત મિત્રો, અવનવી આવી માહિતી માટે અમને ફોલો કરજો. અને આ પાંચ વીઘાનું field છે, બહુ જોરદાર field છે. અત્યારે કોઈ પણ પ્રકારનો બહુ રોગ નથી અને એક્સલન્ટ પરફોર્મન્સ છે તમાકુનું jamkandorana ખાતે. તમે જોઈ શકો છો, field બતાવી દો ભાઈ.